જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. અને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આવી ગયા ભાઈ દુકાને. આજે આ દુકાનમાં આપણે કામ કરવાનું છે. આના તીરખોળિયાને એવું કાપવાનું કાલે એટલું કટિંગ કર્યું જો. અને માળાને એવું અંદર પડ્યું છે, કોઈ કારીગર આવ્યા નથી, કેમ કે કારીગર બધા જાય છે ભાઈ સ્કૂલે અભ્યાસ કરવા, ભણવા જાય છે, એટલે હજી કોઈ આવ્યા નથી. બપોર પછી કારીગર લોકો આવી જાય એટલે કામકાજ શરૂ થઈ જાય માળાનું. તો કાંઈ નહીં, હાલો હવે હું ભાઈ કટિંગ કરવાનું શરૂ કરી દઉં, તમે બધા આગળ જોતા રહો. તો ભાઈ દુકાનેથી સીધા જ છે ને ભાઈ ક્યાં આવી ગયા ખબર છે ભાઈ? ગામ ખંભાળા ગયા હતા, બહુ આગળ સુપર ગયા હતા, થોડું ઘણું કામ હતું, એ કામ બતાવી નાખ્યું છે ને ભાઈ. હા આમ જો, હા ખંભાળાનું ભાઈ તળાવ છે ને, સરસ મજાનો ભાઈ વ્યૂ આવે છે, સનસેટ કાંઈ એક નંબર. પણ હજી થોડાક મોડા નીકળ્યા ને તો ભાઈ ફોટા બોટા મજા આવે. કપડાં જો ભાઈ મેલા એવા છે આપણા. અને ભાઈ છે ને પાણી પીવા વિપુલભાઈ આવી ગયા છે ને, છે ને ભાઈ મામાદેવના દર્શન કરવા ભાઈ ઊભા રહી ગયા છે. કરિયાણા ખંભાળા નહીં ભાઈ ભૂલાઈ ગયું. તો હાલો ભાઈ સરસ મજાના છે ને ભાઈ મામાદેવના દર્શન કરી વાળવી.
સિગરેટ ના લેરી મામા, સિગરેટ ના લેરી, મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજીલા મામા મારા મોજીલા મામા.
વાહ ભાઈ વાહ, જય મામાદેવ. હાલો તો દર્શન કરી લેવી ને તમે બધા દર્શન કરી વાળો ને કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. અને હાલો ઓન the way થઈ જાય ભાઈ ઘર તરફ અને પાછા દુકાને ભાઈ કામ કરવા માંડી. હાલો તમે બધા દર્શન કરી વાળો. ભાઈ પહોંચી ગયા છે ઘરે, મારા નહીં પણ વડીલના ઘરે. અને આમ જો ઘર ગોખલા શરૂ કર્યા. એ ભાઈ તું આમ જો તાર ઘરમાં ઘરી ગયો હતો, તાર બાપા તાર ઘરમાં ઘરી ગયો આમ જોતો
ચાલો હાલ આપણે બાપ દીકરીને બેન હારે રમવાનું. હાલ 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 હાલ
જોતો છોકરાની ભાઈ વસ્તુ આમ જોતો ખરા,
હાલ હાલ ચકડો મારો. હાલ તું પેલા વઈ જા.
અડધો ગૌઢો છો એ.
હા વઈ જા, વઈ જા માઈકી વઈ જા, પપ્પાની જગ્યા કરી દે.
હા હા મજા આવી હો.
હાલ ક્યાં બેહું, ક્યાં બેહું બટાવું? બેહું અંદર
એટલે આવડું મોટું આખી ઊભી થઈ ગઈ. લો ભાઈ નાનું ઘર ઓનલાઈન મગ્યું છે. આ આપણે એટલે ક્યાંક ઓલામ જવું હોય, હે તને કહું, આપણે ક્યાંક જવું હોય બહાર રખડવા તે હાલે એમ છે. ટેન્ટ
ટેન્ટમાં
તૂટી જાય છોકરાનું, રેવા દે ભાઈ રેવા દે.
ધક્કા માર મન મારી
એ ટીકી મજા આવે, મજા આવે,
લે ગઈ છકડો મારો
મજા આવી જો ભાઈ એને તો. તો કાંઈ નહીં, હાલો ભાઈ હવે ઘરે પહોંચી ગયા છે વડીલના, હવે આપણા ઘરે જવા દેવી. ચા પાણીનું કઈ છે?
ઉભો રહેજે. આ રાખ તો ફોન હજી ફોન રાખ. ચાલો વ્લોગ બંધ કરી દે બેટા, વ્લોગ બંધ કર તો
આવડે?
જા, તો વ્લોગ બંધ કર, જા જા કર દે, તારે મજાનું પડે એટલે નકર સમજો.
આવડે જ કહી દે તો. ના ના ભાઈ આપણે વ્લોગ નથી બંધ કરવાની છે, 3 મિનિટ નો જ રહેવા દે ભાઈ. ચા પાણીનું કઈ છે નહીં?
બંધ કરો બંધ કરો બંધ કરો.
સન્માન રહ્યો. ચા પાણીનું કઈ છે? લ્યો ખુલ્લું થઈ ગયું.
ચા પાણી નું કઈ છે એમ કઉ છું.
નહીં નહીં, દૂધ પીને આવ્યા છે ભાઈ.
હા, તો કાંઈ નહીં, હાલો ભાઈ, હવે જા દે ભાઈ ઓન the way ઘરે. તો ભાઈ ઘરે ક્યારના આવી જશે ને ઘરે ભાઈ વાળું કરવા બેઠો ને એટલે ભાઈ કૂતરાને રોટલા નાખવાનું ભાઈ યાદ આવી ગયું. ઘરે કીધું કે રોટલા નાખતો હોય દુકાન, એટલે જો ભાઈ નાખી ભેગા આવી ગયા ભાઈ. મેડમજી ખાને લગે દેખો. તો કાંઈ ના, હાલો એ ખાઈ લે નિરાંતે આવું. અને આપણે પણ આવું ખાઈ આવી ઘરે. ટાઈટ કોટ બોટ પહેરી લીધું છે. અને જો બે દુકાનના તાળા મારી જાય ને ગ્લોબ ચરવા કરવા આવ્યો જ ભાઈ. તો કેમેરામાં લબુક જબુક થાય. એમ ભાઈની સામું જોઈએ એટલે સેન્સર આવે અને એડવિન તો એ સાયરન વાગવા મળે એડવિન તો. અને સામું જોઈને એટલે લાયટ થાય. અને જો ભાઈ મેડમ जी खा रहे हैं और अब चलते हैं हम घर पे खाने के लिए. તો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ વાળું પાણી કરી લઈ પછી પાછા નિરાંતે મળ્યા ભાઈ.
વાળું પાણી કરીને થઈ ગયા નવરા. તમને એમ થતું છે અચાનક હું આના બ્લોગમાં કેમ આવી ગયો? હા ભાઈ, એ થોડાક બીજી હતા એટલે મેં કીધું ચલો કાંઈ વાંધો નહીં, આજે આના બ્લોગમાં હું સ્ટાર્ટિંગ કરી દઉં છું. તો અત્યારે છે ને ભાઈ એડિટિંગ માટે આવ્યા હતા અને ઘણા લોસા લાપસી હતા એડિટિંગમાં, નામ છે ને તેમ છે ને એવું બધું ઘણું વગેરે વગેરે હતું. એડિટર માસ્ટર હોય ને એના આ પ્રોબ્લેમ તો રહેવાના જ છે. અને અમારા the Niliya ભાઈ રહ્યા ને એના એડિટર માસ્ટર કોણ કોણ બ્લોગ જોવે છે એના જરીક કોમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડી જાય કે અમારા બધા હરખા ભાઈઓ જ છે નિલેશભાઈની બધા એમ. તો કાંઈ વાંધો નહીં, કેમ છો બધા મજામાં ને? મજામાં છો ને? મજામાં હોય તો નાનકડી કોમેન્ટ કરી નાખો. કા વિપુલભાઈ?
બરાબર.
વાહ ભાઈ વાહ, અમારો બ્લોગ સંભાળ્યો. વાહ ભાઈ વાહ.
શું કરશો નીલા?
કાંઈ નહીં, આ જો ગુજરાતી ફેમિલી ફિલ્મમાં બધાના મેસેજ આવ્યા ને એટલે રિક્વેસ્ટ આવેલી છે. એ રિક્વેસ્ટ તો શું કોઈને હું મેસેજ કર્યા કોકને કામ કરવું આ છે તે છે તો બધાને જવાબ દેવો પડે ને. જો ગુજરાતી ફેમિલી ફિલ્મ ઇન્સ્ટાગ્રામમાં સબસ્ક્રાઇબ ન કરી તો કે ફોલો ન કરી કરી વળજો.
અચ્છા. ચૂપ.
ચૂપ રહેતા હો.
બસ બંધ થઈ જાવ. હાલો, મારે બોલવાનું છે. હું કોણ?
જે હોય એ મને હું.
હા, મારે બોલવાનું, મને બોલવા દો. હા, મારા મેં બ્લોગ ચાલુ કર્યું એટલે મારે બોલવાનું.
હા છે, હાલો તો હું બંધ થઈ જાઉં.
હા, બંધ થઈ
જાઉં તો તારી રીતે પૂરો કરી દેજે આજનો.
હા, પૂરો કરવાનો છે.
હા, પૂરો કરી દેજે ને.
તો કાંઈ વાંધો નહીં, અમે તમને ખબર જ છે કે અમે ગુજરાતી ફેમિલી ફિલ્મમાં બધા કામ કરવી છે અને શોર્ટ ફિલ્મની અંદર કામ કરવી છે બધાએ. તો અમારી ચેનલનું નામ છે ગુજરાતી ફેમિલી ફિલ્મ. તો એમાં સરસ મજાના શોર્ટ મૂવી ઘણા બધા આવી ગયા છે અને ઘણા બધામાં મારો મેઇન રોલ પણ છે. મારો મેઇન રોલનો કિરદાર કેવો છે?
મેન રોલ હોય અમને વાહે પૂંછડી આમ ઠોકી જાય.
આ બધા ભિખારીમાં લેવા છે. ના, આ તો હાલ એમ જ છે ભિખારી.
આ ભિખારીમાં કેજી રોલ આપ્યો નાખતો જ નહીં રોલ, નકર કેમેરામેન એડિટરમાં જ રાખે.
ચૂપ, મેં કીધું ને મારે બોલવાનું છે.
નથી હારો લાગતો.
કાંઈ વાંધો નહીં, તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા સાથે.
કેટલી મિનિટ થઈ જોતો? કેટલી મિનિટ થઈ જોતો?
ક્યાં મિનિટ જોની? 2 મિનિટ થઈ.
તો ઘડીક ખેંચ, વ્લોગ નહીં લાંબો થાય નકર.
કાજી લક્કા વિપુલભાઈ.
હા બેટા લાલા, વ્લોગ 2 મિનિટ નો થઈ ગયો, બંધ કરી દે.
<laughs> બે મિનિટ નહીં, એડિટિંગ કરવા બેવું તે ખબર પડે. કાલનું શું છે ખબર વિપુલભાઈ? એડિટિંગ કરવા બેઠો ને તે જે દાલ બાટીની ઓલી રીલ ડિલીટ કરવા જાય ને ત્યારે વ્લોગ એડિટ.
પણ હૈયું ચડ્યું જો ને ચકડોળે, અને બધું ભાન ભૂલી ગયો હું તો, પણ પાગલ પાગલ થયો તારા પ્રેમમાં.
એ ઘાયલ કોણ થઈ ગયો એમ કે આમ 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 કેમેરો કરે.
અરે રે સાજણા, હું તો તારી યાદમાં પણ
ક્યાં ગયા મારા વિપુલભાઈ ના બા?
કોક તો સાનો.
સાનો રીઝા ભાઈ, સાનો રીઝા બા, તમે બ્લોગ જોતા પાછા વહી આવજો.
જે જીવ આવો એ ચરણમાં જે પને અપનાવજો.
બસ ભાઈ બસ, સાનો રીઝા ભાઈ, બસ ભાઈ બસ.
નહીં, મારો ફોન.
એમ નહીં, ઉભા રહો. જે જીવ આવો એ ચરણમાં.
કાંઈ નહીં, હારું હાલો. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય. સુઈ જાઓ, બાય બાય.
ના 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 ના. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજે. ત્યાં સુધી તમારી ચેનલ લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય બાય. સબસ્ક્રાઇબ કરી લ્યો.